નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજથી જમ્મુ વિધાનસભાનું ખાસ સત્ર. પહેલગામ આતંકવાદી હુમલા બાદ આજે જમ્મુ વિધાનસભાનું ખાસ સત્ર બોલાવવામાં આવ્યું છે. સત્રમાં આતંકવાદી હુમલાની નિંદા કરવાની સાથે આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારા શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. હુમલા પછી કેન્દ્ર સરકારે લીધેલા પગલાંના સમર્થનમાં સર્વાનુમતે ઠરાવ પસાર થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની ઘાતક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી. અંબાલાલ પટેલનું માનવું છે કે આગામી ચોવીસ કલાકમાં વાતાવરણમાં પલટો આવશે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં ત્રીસ એપ્રિલથી અગિયાર મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીના રોહિણીમાં ભીષણ આગમાં આઠસોથી વધુ ઝૂંપડા બળીને ખાખ. રવિવારે સવારે દિલ્હીના રોહિણીમાં સેક્ટર સત્તરની ઝૂંપડપટ્ટીમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં બે બાળકોના દાઝી જવાથી મોત થયા હતા, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા. ડીએફએસના જણાવ્યા અનુસાર આગ પહેલા એક ઝૂંપડપટ્ટીમાં લાગી હતી અને તરત જ તેણે આખા વિસ્તારને પોતાની ઝપેટમાં લઈ લીધો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં સત્યાવીસ હજાર રૂપિયાનો ઘટાડો. આ દાવો વિશ્વની સૌથી મોટી સોનાની ખાણકામ કંપની સોલિડ કોર રિસોર્સિસ પીએલસીના સીઈઓ વિટાલી એનિસ દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આગામી બાર મહિનામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો થવાની ધારણા છે. આ વર્ષે સોનું પ્રતિ દસ ગ્રામ નવ્વાણું હજાર રૂપિયાના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરને તોડીને સિત્તેર હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે, એટલે કે સોનું લગભગ સત્યાવીસ હજાર રૂપિયા સસ્તું થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આતંકી હુમલાના મૃતકો માટે મૌન અને પ્રાર્થના સભા. વિશ્વ ઉમિયાધામ જાસપુર ખાતે કાશ્મીરના મૃતકો માટે પ્રાર્થના સભા અને ધર્મસભાનું આયોજન કરાયું હતું. આતંકીઓ દ્વારા હિન્દુઓની હત્યા કરવામાં આવી, જેમની પુણ્ય આત્માની શાંતિ માટે મૌન, આરતી અને પ્રાર્થના સભા યોજાઈ. આતંકવાદી પ્રવૃત્તિ અને તેને પોષતા પાકિસ્તાન સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પહેલગામ હુમલો, ચોંકાવનારો ખુલાસો. પહેલગામ હુમલાની તપાસમાં ઘણા ચોંકાવનારા ખુલાસા થયા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આતંકવાદીઓ જંગલોમાં લગભગ વીસથી બાવીસ કલાકની મુસાફરી કર્યા પછી પણ બેસરણ ખીણમાં પહોંચ્યા હતા. કોઈને ખબર ન પડે તે માટે ગાઢ ઝાડી અને પર્વતીય રસ્તા પરથી આવ્યા. સ્થાનિક આતંકવાદી આદિલે તેમને સાચો રસ્તો બતાવ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સિઝનમાં પ્રથમ વખત ગરમી પિસ્તાલીસ ડિગ્રીને પાર. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો. સિઝનમાં પ્રથમ વખત ગરમી પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી, તો બીજી તરફ કંડલા એરપોર્ટ પર પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું અને રાજકોટ ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર બન્યું. રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો, તો બીજી તરફ નવ જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.